નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે, તો અમારી ચેનલ જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો તમે કરી દેજો. આજની જે ભરતી છે એ કચ્છ જિલ્લાની અંદર છે અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની આ ભરતી છે. ભરતી માટે પણ અને વેઇટિંગ લિસ્ટ માટે આપને અહીં એપ્લાય કરવાનું રહેશે. આપ તારીખ ચોવીસ નવ બે હજાર પચીસ સુધી આરોગ્ય સાથી પોર્ટલ પર ઓનલાઈન એપ્લાય કરી શકો છો. પોસ્ટનું નામ છે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, એ પંદરમાં નાણાં પંચ કમિશન મુજબ. અને જે પોસ્ટ છે, જગ્યાઓ છે, એ ટોટલ જગ્યાઓ તેર જગ્યાઓ છે, જેની અંદર ગાંધીધામ, અંજાર, ભુજ અને માંડવીની અંદર છે. ક્વોલિફિકેશનની વાત કરવામાં આવે તો બાર પાસ પ્લસ આપણે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો કોર્સ કરેલો હોવો જોઈએ અથવા એસઆઈનો કોર્સ કરેલો હોવો જોઈએ અને આપને બેઝિક નોલેજ કોમ્પ્યુટરનું હોવું જોઈએ. પંદર હજાર સેલેરી મળશે. માત્ર ને માત્ર ઓનલાઈન એપ્લાય કરવાનું છે. ફોટો અને ડોક્યુમેન્ટ તમામ અપલોડ કરવા પડશે. સુવાચ્ય સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, માર્કશીટ, તમામ ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાના રહેશે. અને વિગતવાળી અરજીઓ છે, જો અધૂરી વિગત હશે તો અમાન્ય રહેશે. ઉમેદવાર એક કરતાં વધુ અરજી નહીં કરી શકે. વયમર્યાદા પિસ્તાલીસ છે. સંખ્યાને ધ્યાને લઈને મેરિટ યાદી તૈયાર કરવા માટે જરૂર જણાય ટેસ્ટ પણ લેવામાં આવશે. તે ઉક્ત તમામ જગ્યાઓ માટે પત્ર વ્યવહાર ફક્ત ઈમેલ દ્વારા જ કરવામાં આવશે, એટલે આપણે ઈમેલ આઈડી છે એ સાચું લખવાનું રહેશે. નિમણૂક લગત જેવા કે જગ્યામાં વધારો, ઘટાડો કે ભરતી રદ કરવી તેમજ ઉપરોક્ત ભરતી પ્રક્રિયા તમામ જે આખરી નિર્ણય છે એ જિલ્લા director, mission director Shri district health society અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી કચ્છનાઓનો રહેશે. તો આ હતી ભરતી. આવી જ ભરતી સાથે આપણે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. જય હિન્દ.